રાજકોટ પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર જા સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની કડક સૂચના હતી કે રાજકોટના શહેરવાસીઓ સાથે સાયબર ફ્રોડ થતા હોય તો એ બાબતે ગુનાઓ દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી આ અંતર્ગત જ્યારે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા રાજકોટ ખાતે જે એકાઉન્ટ્સ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાઇબર ફ્રોડ કરવામાં આવતો હતો તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી પોલીસ સાઇબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ ન્યુલ એકાઉન્ટ્સની માહિતી મળેલી હતી એ માહિતી મેં એનસીઆર એનસીસીઆરપી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થયેલી હતી જેથી આ મ્યુલ એકાઉન્ટ ધારકોની કેવાયસી ડિટેલ્સ મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકારે એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમણે આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે જેથી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યા જેમાં સાયબર ગામ પોલીસ સ્ટેશન દ્વારા ગત રોજ બે ગુના દાખલ કરવામાં આવે છે જેમાં ગુના નંબર ચાલીસ બે હાજર આ ક્રાઇમમાં ભાગીદાર હતા એ જીત કુકડીયા છે જેમના વિરુદ્ધ આઈપીસી ના વિરુદ્ધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરે છે તેમના ન્યૂલ એકાઉન્ટ બેન્ક માંથી મળી આવેલ હતા અને આ ગુનામાં લગભગ આ એકાઉન્ટ જે છે ન્યુલ એકાઉન્ટ એમાં ત્રણ કરોડ થી વધારે ના ટ્રાન્ઝેક્શન થયેલા હતા જે લગભગ જૂન થી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ના સમયગાળા વચ્ચે થયેલા હતા આ ઉપરાંત એફઆઈઆર નંબર એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસ છે જેમાં કુલ નવ આરોપીઓ છે આ આમાં અલગ અલગ સાત એકાઉન્ટ મળ્યા હતા સમન્વય પોર્ટલ માંથી અને તેમની ચકાસણી કરતા એ તમામ ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં ખુલેલા હતા અને લગભગ નજીકના સમયમાં ખુલેલા હતા જેથી ચેક કર્યું એનસીસીઆર પોર્ટલ પર તો તેમના પર વિવિધ અલગ અલગ જગ્યાઓ ઉપર ચૌદ અરજીઓ થયેલી હતી અલગ અલગ રાજ્યોમાં જેથી આ એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો તેમ તે ઉપર પહોંચાડતા હતા આમાં લગભગ માર્ચ થી લઈ અને મે બે હજાર ચોવીસ વચ્ચે દસ કરોડ થી વધારે રૂપિયાના સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયેલા છે જેમાં મોટા ભાગ મોટા ભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીઝ બેંક છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા છેતરપિંડી ઠગાઈના ગુના દાખલ કરવામાં આવેલા છે અને આમાં નવમાંથી પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમનું નામ મયુર કુંડલા રોમેશ મુખીડા મિત ગુપ્તા લાલ બહાદુર ગુપ્તા તથા પ્રવિણ શંકરવા છે અને આમાં એક જે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા એમનું કાર અકસ્માતમાં અવસાન થયેલું છે આ ઉપરાંત ત્રણ આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ અલગ અલગ વ્યક્તિઓ છે અમુક લોકો મજૂરી કામ કરતા હોય છે એક વ્યક્તિ એવા છે બાકી મિત ગુપ્તા અને લાલ બહાદુર ગુપ્તા છે એ પિતા પુત્ર છે અને તે લોકો આના બદલામાં લગભગ એમના કબૂલાત પ્રમાણે દસ હજાર રૂપિયા લેતા હતા કમિશન ભેટે અકાઉન્ટ ખોલીને તો આ રીતે અલગ અલગ વ્યક્તિઓ પેઢી બનાવવામાં જોડાયેલા છે આમાં મુખ્ય આરોપી તરીકે મુંબઈના જે આશીષભાઈ છે એમનું નામ ખુલેલું છે જેમની ધરપકડ હાલ બાકી છે એમના સંપર્કમાં રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા અને રાજેન્દ્રભાઈ નવલભાઈ જોડે પ્રવણભાઈ શન કામ કરતા હતા તો રાજેન્દ્રભાઈ અને પ્રવણભાઈ છે અન્ય માણસોનો કોન્ટેક્ટ કરી તેમને કમિશન આપવાની લાલચ કરી તેમના એકાઉન્ટ ખોલાવડાવી અને આ રીતે સાયબર બોર્ડનો ઉપયોગ કરતા હતા અને એમને સામે જે એકાઉન્ટ ધારકો છે તેમને કમિશન આપવામાં આવતું હતું અલગ અલગ સાત પેઢીઓ બનાવવામાં આવેલી હતી જેનો ઉપયોગ આ રીતે કરવામાં આવ્યો હતો અને હાલ રાજેન્દ્રભાઈ મૃત્યુ પામ્યા છે પ્રવીણભાઈ ની પૂછપરછ ચાલુ છે અને આગળના આરોપીઓને પકડવા માટે પણ કાર્યવાહી ચાલુ છે વિડ્રોઅલ માટે અલગ અલગ સિસ્ટમ હતી જ્યારે અમુક એકાઉન્ટ ધારક છે ધારકો છે

ઇન્સ્ટ્રુમેન્ટ સિક્યુરિટી મેનો પર ઉપયોગ કરવાનો છે અજીત કુકડિયા એ શું જીત કુકડિયા એ પોતે કેતન બોપલિયા એકાઉન્ટ બનાવી અને એને કીધું હતું કે તારી રીતે એકાઉન્ટ બનાવ તો કમિશન આપવાનો છે અને એ રીતે એનો રોલ છે ઉપરાંત એને પોતાનો એકાઉન્ટ પણ બનાવીને આપેલું છે અને એના બદલામાં પણ કમિશન લેતા હતા હવે એમના ઉપર કોણ હતા એ તપાસ હાલ ચાલી રહી છે